વડોદરાની ગ્રામ્યમાં એસઓજી પોલીસે ગાંજો પીવા તથા ગાંજાની ખેતી કરવામાં એકની ધરપકડ કરી વાત કરીએ તો વડોદરા ગ્રામ્ય એસઓજી દ્વારા સિનોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર રહેલા ગાંજાનો છોડ તથા માદક પદાર્થ સાથે કિસમની ધરપકડ કરવામાં આવ્યો ઓપરેશન પરાક્રમ અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીના અલગ અલગ ટીમો બનાવી વડોદરા ગ્રામ્ય જિલ્લામાં પેટ્રોલિંગની કામગીરી માદક પદાર્થ ગાંજાના છોડ નું વાવેતર કરી ગાંજાનું સેવન તથા વેચાણ કરેલ રહેલ છે એસઓજી એ રેડ કરીને કુલ બાર લીલા છોડ મળી આવેલ અને ગાંજાના સુકાયેલા પાન નો ભૂકો તથા બીજ મળી આવેલ કે જેથી આરોપીની

પોતાના માલિકીની વાડીની અંદર આ વાવેતર કર્યું હતું કુલ બાર જેટલા મોટા લીલા છોડ તે જગ્યાથી બરામદ થયા છે જેનું અંદાજિત વજન છવ્વીસ કિલોગ્રામ અને એકસો પેતાલીસ ગ્રામ છવ્વીસ કિલોગ્રામ જેટલું એમનું અંદાજીત વજન છે જેની કિંમત બે લાખ એકસઠ હજાર રૂપિયાની અંદાજિત થાય છે આ આરોપી વિરુદ્ધ આ પ્રથમ ગુનો નોંધાયો છે એ પોતે આ ગાંજાનું સેવન કરવાની ટેવ વાળો હતો અને જે માત્રાની અંદર આ ગાંજાના ઉપલબ્ધ થયા છે એમાંથી આ નકારી નથી શકાતું કે આ વેચાણ માટે પણ આ ગાંજાનો ઇસ્તેમાલ નહીં કરતો હતો આ ગાંજાના સાઇઝને જોતા અંદાજીત એવી રીતે પ્રાથમિક રીતે પ્રસ્થાપિત થાય છે કે અંદાજીત એક વર્ષ જૂના આ ગાંજાનું વાવેતર હતું અને આ આરોપી સિવાય બીજા એક આરોપીને પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યું છે હાલ આની તપાસ ચાલુમાં છે અને બીજી કોઈ ઇન્વેસ્ટિગેશન ની લીડ મળતા આગળ તારીખ